ને લ્યો.
જય
જય માતાજી. How are you?
આશીર્વાદ દેતી હોય.
ઉડી ઉડી શું કરો છો?
ઉડી ઉડી ને અને હુડી કહેવાય, આ ભાઈએ પહેર્યું ને એને.
આ કપડાને
યસ. તો ભાઈ, ગાડી જોવા જઈ તો આપણે મેન ઘર ધણીને પૂછવું પડે ને, બરોબર ને?
ઓહો, ગરદણી.
તો વાડે આવી ગયા છીએ અને આ છે સ્વિફ્ટ, બે હજાર ને ચૌદ નું મોડેલ છે. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. મિત્રો, આજનો બ્લોગ કેટલા વાગે ચાલુ કરું છું ખબર? બપોરના પોણા બે ચાલુ કરું છું. હું કામ પોણા બે થયા ખબર? કારણ કે આજ હું ને ભાઈ બે ગયા હતા અમરેલી ડાયાલિસિસમાં. એટલે ડાયાલિસિસમાં અમે બસમાં ગયા હતા, ગાડી લઈને નહોતા ગયા, એટલે બહુ મોડું થઈ ગયું આવવામાં. બાકી મિસિસ ચારણની પહેલી વહેલી અપડેટ લઈ, તમે બધા કહેતા હતા ને, લ્યો.
જય
જય માતાજી. How are you?
આશીર્વાદ દેતી હોય. મજામાં.
જમવાનું બની ગયું?
તૈયાર છે બધું.
તો ફટાફટ થાળી પાડી ગયો ભાઈ, ભૂખ બહુ લાગે, સવાર પાંચ વાગ્યાના ઉઠ્યા છે ને એટલે.
હાલો, આજ મોડું થઈ ગયું.
અને યુગભાઈ, તમે શું કરો છો? તમે મમ્મમ ખાવ છો, ગાંઠિયા ખાવ છો? દીકરી શરમાઈ ગયો, શરમાઈ ગયો, પડે નહીં ક્યાંક ગાંડો. હાલો તો થાળી પાડી દો.
હાલો, આજ મોડું થઈ ગયું બસને.
હમ થોડુંક મોડું થઈ, સાડા બારની વહી ગઈ હતી, મોડું થઈ ગયું થોડુંક.
સાડા બારની નહોતી મળી. બસમાં થોડુંક થાય.
તો મારો ભાઈ છે ને અત્યારે બેહી ગયો છે બપોરા કરવા. બાકી કેમ લાગે ઓડી? કોમેન્ટ કરી દેજો. ઓડીમાં ભાઈ મસ્ત લાગશો ભાઈ. કેમ ઇન્દુબા?
ઉડી એટલે જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
હે, જય બાપા સીતારામ.
ઉડી ઉડી શું કરો છો?
ઉડી ઉડી ને આને ઉડી કહેવાય, આ ભાઈએ પહેર્યું ને એને.
આ કપડાને ઉડી એટલે હું હોળી
યસ, ઉડી હોડી. મમ્મી કે હોડી, ઉડી કહેવાય એને, ઉડી.
ઉડી ઠીક, આ ટોપા વાળો એટલે ને ઠીક.
હોડી નહીં, ઉડી. આ ટોપા વાળું.
તો ટાઈમસર તમે ભૂગી તો ગયા. ગાડીમાં જાઓ એમ કરતાં તો બસમાં સારું, પવન તો ન લાગે.
એટલે એ હાસું, તમે સારી વાત કરી.
એ જ ટાઈમે તમે આવ્યા,
પણ મમ્મી, ટ્રાફિક કેટલી હતી ખબર છે તમને? ભાઈ, ટ્રાફિક એટલી બધી હતી ને ભાઈને માથા મારીને પરાણે ચડાવ્યો.
ભલે ને હોય
હવે એક તો એ થાકી ગયો, ડાયાલિસિસ પૂરું થયું, એમાં બસમાં માંડ માંડ ચડ્યો.
અટાણે આવતા એવું ટ્રાફિક હતું.
તો તો ટ્રાફિક હોય ને.
ઓહો, પણ એ ધ્યાન રાખીને ચડાવ્યું.
અને હવે લગ્નગાળો શરૂ થાય એટલે બસમાં ટ્રાફિક તો રહેવાનું જ છે ભાઈ.
ટાઢે શરૂ થાય છે ને પછી.
ટાઈટ શરૂ થાય છે, લગ્નગાળો હોય એટલે ટ્રાફિક હોય.
હા, આવો એટલે શીખવું મળે આવવાનું, સરજ્યું ને તાવ ને એવું થાય.
એટલે ટુ વ્હીલ લઈને ન જઈ શકાય.
હા, પણ શું કરું, ટુ વ્હીલ ન જવાય, બસમાં જ.
હે ભાઈ, એક બીજો વિકલ્પ કહું, Forwheel લઈ લઈ તો
જાય એમાં જોવા.
લેવા જોવા કે લેવા?
પેલા જોવી તો પડે.
તો ભાઈ, Forwheel જોવા જવાના છે, બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, પછી તમને બતાવીએ આગળ.
જ્યોતિ એને પપ્પાએ કહેતા હતા જ્યોતિને કે ગાડી અમે જોઈ કહેતા હતા.
બરોબર નહીં દુબર? હા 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 ભાઈ, Forwheel જોવા જવાનું, બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
બોલો
હજી એકવાર કહી દઉં છું, હા, હકીકત જવાના છે, રમત નથી કરતો. જાવું ને ભાઈ?
જવાનું જ હોય ને, પણ પેલા જોવું તો પડે ને.
પાકો?
એમ કે સીધી કઈ લઈ આવે પાર્લર જઈને પડીકું થોડું છે.
હા, બરોબર છે.
એટલે જોઈએ હવે.
ભાઈ ભાઈ કે તો ગાડી લઈ લ્યો.
Okay okay. તો ભાઈ, ગાડી જોવા જઈ તો આપણે મેન ઘર ધણીને પૂછવું પડે ને, બરોબર ને?
ઓહો, ગરદણી.
ઘર ધણીને પૂછવું પડે ને ગાડી લઈ કે નહીં.
મને મને પૂછીને ક્યાં તમે કઈ કામ કરો છો?
એટલે તને પૂછવું તો પડે ને, લઈ કે નહીં, જોવા તો તને લઈ જવી પડે ને. આવું ને જોવા
પૂછો તો તો હું હાથ પાડું ને, હું કેમ ના પાડું?
એમ ને?
મારે જ લેવી છે, જે લ્યો એ.
નામ નથી આવડતું, એક ગાડી નામ નહીં આવડે.
હા, નામ આવડે છે, સ્વિફ્ટ લઈ લ્યો. એક આવડે છે નામ.
હા,
એટલે આપણે ફરવા જવું હોય તો વાંધો નહીં ને યુગને લઈને.
એમ ફરવા હાટું લેવીશ?
હા, ક્યાંક ફરવા જાય ને હવે.
ના ના છે હો ભાઈ, મજાક કરું છું, સિરિયસલી ન લેતા. Forwheel જોવા જવાના છે, વ્લોગમાં બન્યા રહેજો. ઓકે,
હમણાં મને કેમેરાની આદત નથી, તમે સીધો કેમેરો લઈને આવો ને એટલે થોડુંક ઓલું થઈ જાય, ફેસ કરવાની આદત ભૂલાઈ ગઈ છે કેમેરા.
ટાઈમ બહુ ઝાઝો થયો ને ભાઈ, વ્લોગમાંથી વહી ગયા મહિનો થયો. કેટલું થયું?
ઘણું થયું, દોઢ મહિનો થયો છે.
દોઢ મહિનો થઈ ગયો. અચ્છા, એવું છે.
ઘણા બધા મિસ મને બહુ કરતા હતા એટલે મને એમ થયું કે હું પાછી રિટર્ન કરું.
હા ભાઈ, તમારી બધાની કોમેન્ટ બહુ આવતી હતી કે તમે આને વ્લોગમાં લ્યો, વ્લોગમાં લ્યો, વ્લોગમાં લ્યો. તો જો વ્લોગમાં લઈ લીધી છે, હવે તમે સબસ્ક્રાઈબ કરી નાખો, બરોબર ને?
Like share બધું
like share subscribe બધું કરી નાખો. તો વાડે આવી ગયા છીએ અને આ છે સ્વિફ્ટ, બે હજાર ને ચૌદનું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. બીજી છે સ્વિફ્ટ ડિઝાયર અને ઇકો પડી છે, એ તો કાંઈ વિચાર નથી. બાકી એક આ છે હુન્ડાઈની વરના છે, સેકન્ડ ઓનર છે. બીજી એક ઇકો છે ભાઈ, ફાઇવ સીટર છે. અને બાકી એક આ ગાડી છે રીટ્સ, આ ડીઝલમાં છે અને ત્રણ ઓનર છે. તો ભાઈ ગાડી જોઈને ઘરે વહી આવ્યા છીએ. કેમ થયું ભાઈ?
ગાડી એક નંબર હતી.
કઈ ગાડી તને કઈ ગમી?
હવે મારે તો કઈ ધ્યાન હજી કઈ ગાડીમાં જ પડતું નથી, પણ એમ કે ગાડી તો મને શું છે, આમ જોઈએ ને તો એસયુવી કરતા ઓલી સારી આપણે આમ.
ભાઈ હેચબેક એસયુવી આવે ઘણી, આમ આવે સેડાન આવે, પછી આપણે જે લેવી હોય. પણ હવે અત્યારે કાંઈ વિચાર આપણો એટલો બધો નથી, પણ આમ હોય તો થોડુંક સારું રહે એમ, એટલે અમે જોવા ગયા હતા ગાડી. અને ભાઈ ઓલી સ્વિફ્ટ હતી એ તને કેમ લાગી?
સ્વિફ્ટ સારી કન્ડિશનમાં છે, એમ કઈ વાંધો નથી.
સારી કન્ડિશનમાં છે ને?
એસી ચાલુ છે, પછી પાવર વિન્ડો છે, ટાયરે નવા છે.
ટાયર નવા છે, પાવર વિન્ડો છે. બાકી શું છે ભાઈ, આપણે એટલો બધો અનુભવ નથી કાંઈ, પણ આમ થોડુંક થોડું ઘણું ખરું એમ. તો ભાઈ ઘરે આવ્યા, મિસિસ ચારણને તો પૂછવું પડે ને, તને વિડીયો બતાવ્યો એમ લઈ આવ્યા નહીં?
લઈ આવ્યા સ્વિફ્ટ.
એમ ક્યાંથી ઘડીકમાં ક્યાંથી લઈ આવી?
લે મને એમ કે સ્વિફ્ટ લઈને જ આવશે, મને પૂછીને ગયા છે એટલે આજ તો મારું માની જ જાહે.
કે જોયો ને તે વિડીયો?
વિડીયો તો જોયો, હારી છે, લઈ આવાય નહીં, ઉપાડી અવાય.
ડાયરેક્ટ લઈ આવવાની. હા, અને ડાયરેક્ટ ઉપાડી આવવાની. બોલો, તને કઈ ગમી?
મને મને એમાં કઈ ખબર સ્વિફ્ટ, મેં તમને પેલા કીધું હતું મને એક સ્વિફ્ટની જ ખબર છે એટલે સ્વિફ્ટ જ ગમે છે.
સ્વિફ્ટ ગમી? હુન્ડાઈની વરના હતી, પછી
ઈ એમાં કઈ મને ખબર પડે નહીં, જે ગમે એ લઈ આવી હતી સ્વિફ્ટ કે ઈ
ગમે ગમે આને લઈ આવો, ગમે તમે લઈ આવો જટ, તારી ઈચ્છા પૂરી થઈ જાય, બરોબર ને?
તો જાય ક્યાં કે ટૂંબો તો સારું.
એક દિવસ, આજ ને આજ નહીં હો ભાઈ, એક દિવસ, એક મહિને, એક વર્ષે, ગમે ત્યારે તારી ઈચ્છા ટૂંકમાં પૂરી થઈ જાય, જો માતાજીની ઈચ્છા હશે ને તો. આપણી ઈચ્છાનું તો શું આવે?
હમ હાલો ભૂતું ખાવા.
ભૂતું બનાવ્યું યુગભાઈ નું ભૂતું.
એને ખાવું છે સુરમું, એટલે કે ભૂતું ખાવું તો એને બનાવી દઉં છું.
યુગભાઈ છે ને ચૂરમું ખાવું હોય એટલે ચૂરમાને કે મારે ભૂતું ખાવું, ભૂતું. અત્યારે દાદા દીકરો ભાઈ બેઠા છે અને ચીકુ
જો આ યુગાભાઈનો પ્રિય આઈટમ છે ચીકુ.
ચીકુ લઈ આવ્યા છે એમ ને?
ચીકુ છે ને યુગાભાઈ માટે લઈ આવ્યા છીએ. પછી આ સેવ મમરા છે, કાલે પૌવા,
જ્યોતિ કાકા લઈ આવ્યા હો ચીકુ.
હા ભાઈ, હા.
હા,
મકાઈના પૌવા મમરા બનાવ્યા છે યુગભાઈ હાટું.
અને યુગભાઈ હમમ લેવું છે? હમમ હે
હા,
મેં એને કીધું હમમ લેવાનું.
કીધું મમ્મી?
લેવું છે કે?
હા કીધું. યુગ લેવું છે ને હમમ તો હા કહી દે.
હા, લેવાનું જ હોય ને.
તો હા કહી દે. હમમ લેવું છે?
તો આપણે ડિજિટલ આપણે સાપનું જોઈએ છે, લેવું છે આપણે?
વાતું કરતો હતો.
હે,
હે યુગભાઈ?
સારી છે.
ભાઈ અત્યારે તુર દાળ લઈ લીધી છે ને મારી મમ્મી કામ કરે. મમ્મી ગાડી જોઈ ને
હા હા, જોઈ, ગાડીઓ હાર્યું છે.
કઈ ગમી કઈ તમને?
એટલે એ નામ ન આવડે મને, શીખતા નહીં.
નામ મમ્મીને નથી આવડતા.
એ તો જ્યોતિભાઈને, જ્યોતિને ને તને એના નામ આવડે.
શીખી જાઓ કાંઈક, શીખી જાઓ.
તું નાનો હતો ને ત્યાંથી તને આવડે છે નામ. જામનગર રહેતા ને તો એ કહેતો કે પપ્પા, આ ગાડી લેવી છે, અને આ કહેવાય, આ ઓલી કહેવાય.
હમ તઈ તો સ્વિફ્ટ કઈ નીકળી નહોતી, પણ નાનો હતો તઈ ટૂંકમાં શોખ હતો. અને ભાઈ તો હવે પાછા ક્યારે જાવું?
હમ હવે બીજા વાડે તપાસ કરવાનો વિચાર છે, આમ અમરેલી ના બગસરા બીજે.
હમ તપાસ કરીએ પછી કાંઈક નક્કી કરીએ ત્યારે તમને અમે જાણ કરશું. તમારે હમમ એનું મમ્મમમાં ધ્યાન છે ભાઈ. અહીં સુરમું છે ને યુગભાઈનું, એટલે એમાં ધ્યાન છે એનું. આ તારું મમ્મમ છે?
ખાવું છે ને? હા, કહી દે.
હમમ લેવું છે કે નહીં મને કે પેલા
પેલા જય માં કહી દે, જય માં.
લે.
પેટમાં ઉંદરડા દોડે ને એટલે કોઈનું નહીં.
ગટુડી ગટુડી. હા, બાકી તો પપ્પા અમારી હારે આવ્યા હતા બગસરા. અને પપ્પા તમે ક્યાં હતા?
હું શાક માર્કેટમાં શાકભાજી લેવા હતા ને એટલે ગયો હતો, અને યુગરાજભાઈ હાટું ફ્રૂટ થોડુંક લેવાનું હતું, એટલે ફ્રૂટ લીધું અને શાકભાજી લીધા હતા.
બરોબર.
તમે બે ભાઈઓ છે ને આમ ગામમાં આંટો મારી આવ્યો, જોઈએ એવા ગાડી.
હમ હમ
નાનો હતો ને મારા ભાઈ પુષ્પદાને, ત્યાંથી હમ હમમાં એને બહુ એટલે બહુ સમજ્યા.
હમ
અને એનો જે દીકરો છે ને યુગરાજ, એને મારે છે ને સવારમાં છાપો આવે ને ગાડીઓને જાય ઓલી હોય ને ફોટા એ દેખાડવા પડે, આખો એની બાદ ચાર પગે સવાર થઈ જાય.
યુગરાજ ને એટલો હરખ. હા હા હા
એટલે એવું છે શોખ એને.
અમારા યુગભાઈ જો ગરમ ગરમ સુરમાને અડી ગયા છે એટલે રોવે છે. નહીં લ્યો નહીં, છાનો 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 દીકો.
ઉતાવળો એટલો થાય ને એટલે. હશે હશે.
તો ચાલો મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.